આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા દિલ્હી કેપિટલ ટીમ તેના કેપ્ટન રિષભ પંતની વાપસીની ઉજવણી કરી રહી હતી, ત્યારે ટીમને મોટો ઝટકો લાગ્યો હતો. ટીમે આઈપીએલ સેવન્ટીન માટે યોજાયેલી હરાજીમાં ઇંગ્લેન્ડના બેટ્સમેન હેરી બ્રુકને ચાર કરોડ રૂપિયાની બોલી લગાવીને ખરીદ્યો, તો બ્રુકે આઈપીએલની આગામી સિઝનમાંથી પોતાનું નામ પરત ખેંચી લીધું છે. આ પહેલા હેરી બ્રુકે ભારત સામેની પાંચ મેચની ટેસ્ટ શ્રેણીમાં પણ ભાગ લીધો ન હતો. તેનું નામ પાછું ખેંચી લીધા પછી ફ્રેન્ચાઇઝી હવે તેનું રિપ્લેસમેન્ટ શોધી રહી છે, ત્યારે ઘણા લોકો સરફરાઝ ખાનના નામની પણ ચર્ચા કરી રહ્યા છે. સરફરાઝ ખાનના ડેબ્યુ બાદથી તેના આઈપીએલમાં રમવાની ઘણી ચર્ચાઓ થઈ રહી છે. જો કે સરફરાઝને હરાજીમાં કોઈ પણ ફ્રેન્ચાઇઝીએ ખરીદ્યો ન હતો. હવે તેની ભૂતપૂર્વ ફ્રેન્ચાઇઝી દિલ્હી કેપિટલ્સ તેના પર દાવ લગાવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.